બોલ વાત કહું, વાત હોભળ પેલા.
હું છું લ્યા લ્યા મારો.
હે મોગો રે મો મેરો મારા શિયો મો મોલાવ રે, હે મોગો રે મો મેરો મારા નેનજી મો મોલાવ રે. આહા, મો મેરા મે એવા ગીત ગવાશી, એવા ગીત ગવાશી કા આપણું નામ લઈ લઈને ગીત ગાશી બધો. તાને અમુક ઠેઠ આવી ગયું છે મોમેરું, તૈયારી બૈયારી બધી થઈ જશે, પણ શિકાર શું કરે છે ડોશી?
હા.
એ હું કરે છે મોય?
અલે ડોહા, પાકીટ ખોળું છું.
પાકીટ હું ખોડે? લાલી ઘસીન, પાવડર ઘસીન, પેલો જટિયા છૂટો મેલસીન વાળી. અમે તો ડોશી થઈ, વધારાનું હું તૈયાર થવાનું હોય વળી.
અલે ડોહા, તમારું પાકીટ, તમારું પાકીટ પૈસા.
હા, મારું પાકીટ તો આ પડ્યું.
અલ્યા તારી, હું તો ઘરમાં કેતો છે નહીં આવતો, જોર આવે છે કેતા.
આ શું કર્યું છે? આ બા જટિયો શું બહાર કાઢવાનો આવે છે તારા?
ડોહા, એ તો નીકળી જાય કટકા વાળું છું તે.
ડોશી, વધારાનું પછી નહીં પેલું કરવાનું, આ તને કહી દીધું.
હારું, મેં જ મેલ દીધી ડોહા.
આ મેદી ને બેદી શો મેલવાની આવે છે? મોઢામાં દોતે પડી ગયા છે ને મેદી મેલશી, પેલો લાલો ઘસીન. અરે ગોમમાં કહી દીધું બધા,
હા, બધાને કહી દીધું, પણ પેલાને કીધું નહીં.
નહીં કહેવાનું એનું.
શેમ નહીં કહેવાનું?
ના, એને લઈ જ નહીં જવો, હો પડી રહ્યો.
શેમ પડે રે ભાઈ શું તમારા હગા?
ડોશી, હેડતા પગલા એનું નામ ના લેતી કે અવળું થશે.
આ દુસો પડ્યા બે હલકત કહેવા મને જોર આવે છે.
ડૂસો પર હોય તે
હવે એક ના એક ભાઈ અગિયાર અવસર તે બોલાવ ના પડે.
હા કાકા, એ રે અડધા ભાગીદાર કેવાય, તમારે એકલો ન બોલશું.
તાન
તમને ખબર છે લ્યા, અમાર બેવન હાનો ઝઘડો પડે છે, તમને ખબર છે?
ખબર?
આને ઢગલો પલે તો, આને ઢગલો પલે તો, ઢગલો કોણ કરો છો?
વધારાનું બોલે, વધારાનું બોલે કીધું ને તને. મારું મગજ ના ખાતી વધારાનું ચાલુ કરી. રવા દે લે, ના પાડી દે ગમો કમો મેરું નહીં લઈ જાઉં, કેન્સર જ છે મેલ ચાલ તાને.
મારો વર્ષો ટકા ઝઘડો થાય છે લ્યા.
અલે જોકા હેડવાના ટાઈમ મોટેર મોડી સવાને.
કેમ કોઈ મરી ગયું કે હું પાછો?
અવસરમાં હાથ ઉપાડું છું, અવસરમાં.
હે લ્યા, લડો છો પૈસા ભલા આદમી.
અલે યાર લડવાનું શું હોય મારા યાર?
હે
પેલા મેળ નહીં એ નહીં બુધાને
કોને? અલ્યા, એ બુધાલાલે વૈતા એ ચૂનો છો કાખો. બે જણા ભેગા થો તો કોક બુધાલાલ બનાના કઈ ભરીએ, પણ ભેગા થતા જ નહીં ભલા આદમી.
હા
શું કરવાનું?
કદી નહીં થાય, કદી હું ભેગો નહીં થઉં. લ્યો
બે જણા ભેગા થો.
હુંકારી નહીં જતી આ ગળાને તો હુંકારી.
ડોશી, માપમાં રહેજે હો.
હોભળો ભાઈ, વગર મોમેરું ના શોભા લ્યા.
તાણ
અને હગવાલો હું વાતો કરશી? હા,
એટલે તમે બધા મોમેરું લેવા આયા છો કે આ કૂટવા આયા છો? પછી
પછી અમે તો હું લેવા આવીએ હવે, ભાઈ ના આવો તો. હા,
હા,
નહીં, મારે જવું જ નહીં, ને બોલાવા આવી નહીં, જવું એ નહીં.
ઓભર ખાલી તું હંગાતી હેડ, અમે વાતચીત કરીએ. હા,
અલે યાર, મેં તે દાડીને ના પાડી હતી કે તારા વગણા હું નહીં આવું, પાછું મારે દબાતું દબાતું એના વગણા જવાનું વાત કરો છો તે.
હા, કશું નહીં, તારા ખાલી ઊંધું ગાલીને માઈ બે જવાનું. પેલા લેટરા બેઠા હોય તો ઈ આમ કરે તો હું વાત કરું છું
મારી ઇજ્જત છે યાર, એના હોમો હેડીને જાઉં હું આમ ઢાપલો કૂતરા પઠેમ થોડું ચાલે.
તો થાવ પડે પછી આવશે.
એના ઘરે જ હોય તો આવા મારા હોમો.
આમ અવસર આવ્યો છે ઘેર પછી.
કાકા
હું અવસર તો આવ્યો છે, અવસર હું એકલો લઈને જોઈ, એની કોઈ જરૂર નહીં.
આલ્યા
અવસર નહીં, હું બેઠો
અરે ડોહા, આટલી બધી ઉંકારી ના હારી, રેતની એ જરૂર પડે.
આમાં હોભળો
રેતની.
વાત સાચી છે.
તે બોલ્યા ચાલ્યા વગર હેડો મારા ગાતી યાર, માથાકૂટ વધારે કરશો નહીં અને કોક હગાવાલે ગોડો બનાવશે તમને.
તાણ
હે
જો આ મારી વાત સાંભળો,
કેવું તો હું
એ ના બોય તો આવશે, ના બોય તો કોઈ નહીં, ખાલી કે આવો તો ખરા.
હમ
છેલ્લી ફર જાઉં છું આ તમારા લીધે હો, ગળી ગળી નહીં જાઉં.
હા, છેલ્લી વખત છેલ્લી, કશો વાંધો નહીં, છેલ્લી વખત હેડો.
હમુંડો રહ્યો ને મોનતો જ નહીં.
ચમ ના મોને? હે,
આ તમે બધો કે જોડો છેલ્લી પર હો, પછી ગળી ગળી ના કહેતી.
હારું જી આવ તો ખરા.
હાલ લ્યો, તમે તૈયારી કરો ને હું જતો આવું છું. હેડો,
આમાં એકલા તો પાછા જઈએ કોને? આવું હંગાત
હું લઈ જવી પડશે કા?
લઈ લ્યો.
મારો ખોટો ઓછો મેરાવન લે તું અંગાત કે જે એ ઈ જશે એટલે આમ સાથી કાઢશી કે અમે જ છીએ.
લે હેડ જો હેડ. ના ના, એવું ના હોય.
તાને
હે
તાર તમે હું છો તાન?
હેડો, આમાં આગળ થો પછી લડ્યા નહીં નહીં.
મારો તો વિચાર જ નહીં વાલજી, પડી મેલો હોભર્યું નહીં લાંબો મેલો શાલ.
હા, અલે હેડો કે ભલા તમે
કાકા જફા કરશો નહીં, જે કરતા હોય કરો.
હારે
હું અમેરું ચકાચક લીધું છે પછી ભાઈ ના લઈ જાય માં.
તાને
તને મારા કરતી વધારે ખબર પડે છે.
વધારે ખબર તો નહીં પડતી, પણ આટલી ખોટું કામ મેલો છો?
હા,
તાને
તમે શાના લે છોકરા મોટા થઈ ગયા છો બધા.
મોટા તો નહીં થઈ ગયા, પણ કાકા જે કહેવા જેવું હતું એ કીધું.
વાત સાચી.
તાને
હા રેડો હેડો.
હેડો આમ
મોનોકોટો પી લેવે હારું કે ટૂંપો ખાઈ લેવ હારું, પણ રોડેલા તો કદી ના જીવાય. ખબર પડી જાય કે શેવી રપત પડે છે. આમાં કોઈ શા મેલવા નહીં આવતું, કોઈ શા પીવડાવવા નહીં આવતું, અને એક રપત પડે છે ને એમ કે કોઈ કહેવા વાળું નહીં કે ડોહા લ્યો ખીચડી. કેટલા દાડા થઈ ગયા રે હોભરે. ભૂરિયા, એ ભૂરા, ઓય લે તું આવજે, તારું કોમ છે.
હા
ઓય બે તું હોય.
બોલો બાપા. હા
બોલો, શું તૈયાર થયા તે?
જોઈ નહીં, શું હતું કયો?
અને પેલી નહીં લાવવાની
એના સુનસામાં શું સાર છે?
તો તમારા સુનસામું શાર છે લ્યા.
આ નહીં જોજો આમ,
ભાઈ ભૂરા થઈ રહ્યા છો એટલું સોનો મોનો લેવાનું કરીને ખેલ કર્યા વગર
મારે નહીં લાવી, મને ગમતી જ નહીં.
તો બીજી ગમે છે.
એ તો પછી વિચારશું.
હું વિચારજો બેલો લાફોમાં લોબો થઈ ગયા ફટલાઈ વિચારવા વાળે આબરૂ હોય કે ના હોય. એકન આમ પાંચ પાંચ લાખ રૂપિયા ખર્ચા કરાયા છે ને અમે ગમતી નહીં જો કઈ મને કહેવા વાળું જ નહીં.
એમ Budhalal છે મોમ કેરતા છો? હા,
હા બેહો બેહો.
જોજો આ સંસ્કાર જોજો, આવો કે છે, આવો કે છે.
બેહો ભાઈ, પણ બેહો તો ખરા.
નહીં બેહું મોસા હું, તમે બધા બેહો.
લે લે Budhalal, ચમ આમ છે?
શું ઊભો કઈ નાખ્યો પછી આવતા
શું છે?
કહેતા તા કે કહેતા તા, હું નતો કહેતો તમને આ જોજો આ ખેલ કરે છે યાર, વાત કરો છો તે.
તું યા બરાબર કુજ કુજ કરી છે.
એ ઘેર જઈને લે, બધું ઘેર જઈને કર, ઘેર જઈને કરવાનું એ બધું.
શાંતિ રાખો, શાંતિ રાખો.
પણ હોભર Budhalal, અલ્યા હોભરો તો ખરા યાર.
લે લે પાવડો કાઢ આપણે તમે. તારા તો બોલવાનું જ નહીં, મોઢાથી આમું તો મારા મારા નજરે તરાબાનું નહીં.
અલ્યા પણ હોભરો તો ખરા ન હું ડાયરેક્ટ મંડ્યા છો લડવા. હા
ભળવા જેવું કોઈ મેલ્યું છે? આયો ઘાઘરો કુદાડતો કુદાડતો.
ડોશી તો કોઈ બોલતા જ નહીં. આ તમને કહી દીધું.
ચમ નવાઈ નહીં છે તારા?
શું છે એટલે
આયો છે ચમ એમ કે બધો હવે હું છે?
અલ્યા લો છો ની હોભરો આમ.
અમે કોઈ લડવા નહીં આયા, પ્રેમથી વાત કરવા આવ્યા છીએ. આપણે મોમેરું લઈ જવાનું છે,
હા
હા,
તે હું કરવું છે? શાંતિથી વાત, તમે લડવાનું ખોટું ના કરશો. તાણ અમે પ્રેમથી વાત કરવા આવ્યા છીએ, તો તમે હટ લઈને ખાટલો ઊભો કરી દો મારા ભાઈ.
દોઢ વર્ષ જો તો દોઢ વર
હા, ઘરમાં હતો.
અમાનો હોભર્યો. આમ જો કે કાળો મેચ વાળો કોલસા જેવો થઈ ગયો થઈને ઉભો રહ્યો છે અને આ અવસરમાં બોલાવા આવ્યો છે મને.
હું કહેતો તો, હું તમને હું કહેતો તો, હું કહેતો તો કે આ માણસ માં નહીં લે ભાઈ, નહીં જવું.
અમે તું ઘેરથી ના ના પાડતી ની મોલ આ ધોધ્યા કર્યા છે. હે
તમારી લોકઈ કરું, શાંતિ રાખો.
તું બંધ થાક, તું બંધ થાક.
લે
પછી લઈ લઈને આવશે પેલા તોડી નાખો ના શું પાછું હમણાં.
હોભળ્યું એ નેનજી હોભો, બે હાથ જોડી માફી માંગતા ભૂલ થઈ ગઈ.
માફી મારા માગા ખાડો બા વાત કરો છો યાર, હું માફી માંગુ વાત કરો છો ને માફી માંગુ
અલ્યા પણ અત્યારે માં
કાકા શાંતિ રાખો, વાપરો.
જો કોઈ આવો તમે, તમે હોય આવો.
એક જણા નરમ ગરમ રહો તો કોક થાય. આ રીતા ઉસરતા ને ઉસરતા રહો તો કોઈ ફરક ના પડે.
પેલા લઈને આવશો ને હ તો આજે મેળી નહીં આવે, કાલે નહીં મેળ. વાત કરવી હોય તો મારો ભાઈ વાત કરશે. બાકી તો બીજા હોય વાત કરવા આયા ને હ તો ટચકા ઉડશી. કાઢ લે તારી મારા કાઢ કાઢ જે મોંથી કાઢ તલવાર.
ના ના,
આઈ દાદા તારે જોવું હોય તો ખબર પડે.
અલ્યા લાય
આ બને લે, આ બને
કશું લાયો નહીં, લાયો નહીં, આમાં લડાઈ થવા.
બાધા લીધી છે ગોપ મહારાજ તોડી નાખું.
લે, કાપી નાખ આ ગોરા, લે કાપી નાખ, લે કાપી નાખ, ખબર પડે.
અલ્યા નહીં લડું,
લે સડાય
ફલ્લી નાખી હમણાં હાલ.
તમે ઘેર હેડો.
તને સમજાવવા આવ્યો છે એટલે સમજતો નહીં યાર.
અલ્યા પોપટજી નેનજી પ્રેમથી કહી દે કે તારો મારો મોમેરામાં આબુ શકા નહીં આબુ બસ વાત પૂરી.
પ્રેમથી નહીં કહું, પ્રેમથી કદી નહીં કહું. એના આપવું હોય તો આવા કપડ નહીં પડી રહે.
ડોહા ડોહા વાત આમાં ઘરની વાત જો ડોહા, પ્રેમથી કહી દો, આપણે બે ભાઈઓનો રાગ કરવાનો છે, વાત કરો, ત્રીજા ના આવવાનું હોય, ખબર
શાંતિ રાખ.
જો ડોશી,
પડે છે કે નહીં? ડોહા, મારી શોગન તો મારી શોગન, તમે પ્રેમથી વાત કરો
તું શોગન આલી છે એટલે આટલી પર કહું છું, ઘડી ઘડી નહીં કહું,
કે ભાઈ આપણો અવસર આવ્યો છે તે તમે મોમેરામ સુખ શાંતિ આવજો, નવો લુગડો પહેરી, એમ શું ના કહેવાય. પણ તમારા તો બુદ્ધિ નહીં, નહીં બુદ્ધિ નહીં તમારા.
ઘડી ઘડી નહીં પણ હો.
હા રેડો
કે ગયા આવો બાર આવો, છો ગયા બાર આવો.
કહી દો. હા તો
પેલી લાલ લેતા લે બસ.
હું કહું છું આપણા મોમે
પેલા બીજો બહાર કાઢ મારા ઘેરથી, પણ તું વાત જે કરે કર.
લે આપણે હેડજો, આપણે વાત કરીએ.
મને કીધું ના કે
ઓ
હાર બે જણા તમે વાતચીત કરો, જે સારું થાય સારું.
નફરત છે.
બાજુમાં રહો,
હા, આપણે હેડો.
હેડજો.
બાજુમાં રહો.
આયા છું લઈને બધોને.
મોસો મોસો ઢાળો. ચાલશે, મોસો બેહવા દે લ્યો.
હા, તું કે છે એટલે ઢાળું છું.
લડ લડ શું કરવાનું આખો દાડો?
મારું કેવું થાય છે કે આમ તો આપણે જુદા તો છીએ જ બરોબર, પણ મોમેરું લઈને ભેગું થઈએ તો સારું લાગે બધાને.
સીએ કાયમથી. એટલે શાને જવાનું છે?
આજ જ જવાનું છે, હું છે તાન
એટલે અત્યારે ભાઈ હોભર્યો અમે અત્યારે હેડવા ટાઈમ આખું ગોમમાં કિયા છો એ લઈ લઈને ફરી ફરીને અમુક ભાઈ હોભર્યો. હજી કઈ ઊભો થઈ જાઓ.
તારા જો આપવું હોય તો આવી જાય. હજી તને મારી ડોશીએ કીધું
એટલે દ્યાદનમાં બોલાવા આવ્યો છું મને, દ્યાદનમાં બોલાવા આવ્યો નહીં આ બોલે શું કરે?
તારા આપવું છે કે નહીં આપવું? પડી મેલ્યા ના વાતો કરે છે તારી વાત કરી છે તે.
અરે પાડી રહ્યું છે જા.
કાકા લડવાનું કરશો નહીં.
લડવાનું વધારે થવો, મારા આગળ પાછળ કોઈ નહીં, ટસકો કઈ નાખે હમણાં હાલ પટ લઈ.
લે પજે પડી દઉં હે.
કીધું ને પજે પડ ગમે તે કરે.
આવું તો ના પાડું કદી. એ તો ડોશીએ એક ફર કીધું તું એટલે પડ્યો.
ડોશીને કીધું ને પજે પડ્યા. શું થઈ ગાગરો કુદાડતી હતી? શું છે?
બુઢા ડોશીને જેમ તેમ ના બોલતો, આ તને કહી દઉં, ડોશીને જેમ તેમ ના બોલતો, મારું મગજ ખરાબ છે.
કેમ એ રેત બધું કરાવે છે, મને ખબર છે. નહીં આવું જા, નહીં આવું, નહીં આવું મોમેરામ જા,
એ કરાવે છે છે જવાલ જેવા લે
અલ્યા પાછું હું થયું હવે?
કેતા તા ને તમે કાપસ્યા મોને છે
ચમ હું થયું?
નહીં આવું, નહીં આવું.
હમુંડો.
ના આ તો ભાઈ હું એવું કર્યું.
જો તાને નહીં આવે તો તારા વગર કોઈ પડી નહીં રહે. મોમેરે તો વટકે સાથ જવાનું છે, જવાનું છે, જવાનું છે, જવાનું છે.
હા અરે લઈ જા કે તે લઈ જા, કે લઈ જા.
તને હું સમજીશ તાર મનમાં
એટલે ઝઘડો કરવો તારા, ઝઘડો કરવો છે?
અલ્યા ઝઘડો નહીં કરવો, રવા દ્યો.
તું તો ઉપડી જા લ્યા.
ઝઘડો હે
અલ્યા લે આવજો.
લાગે ટોપી બોપી હમણાં કાઢી લે.
એને બોલે મારો ભાઈ બનતા, મારો ભાઈ સાય રહ્યો.
તેરીમ ફળો તો તેરીમ ફળો, એમાં જ ભાઈને રાગ નહીં આવતો. આ લઈ જો તેરીમ લઈ.
અલ્યા હા હેડજો હેડજો આથી
જોઈ લીધું તમે, જોઈ લીધું ને?
લે હેડો, હું આના ઘેર કદી તારા ઘેર કોગળાય ના આવું કોગળાય હું વાત કરીશ.
કઈ કઈ થાક્યા. હા લે હેડજો, લે હેડજો હેડો.
જાક લ્યા,
હું કોઈ નાઈ નહીં હાબુ.
પછી શાંતિથી આયા હોત.
હા
તું બંધ થઈ જા. આ મેલે હંજવાળી જોયા ડખલા
આ બધા ડખલા મટવાના જ નહીં આપડે કદી.
તમારા તા શું મોટો છોટા મોટા બાયડી લઈ આવો.
કોઈ લાભી નહીં.
ઓ મારા
હું નતો કહેતો વાલજી યાર, આ ઓના વાદે આખો દાડો ના બગાડ્યો આપણો.
વાત સાચી છે, પણ આપણે કહેવાની ફરજ આમ આમ કદી નહીં કે કા.
હવે એ બધું જ ભૂલી જો ને હવે આપણે મોમેરાની તૈયારી કરો હેડો.
હો
એને આપવો તો આવે, ના આપવો તો કોઈ નહીં, બરોબર? આપણે વટકે સાથ જવાનું છે, એ જવાનું છે.
કશો વાંધો નહીં. હા
હોભરો, તમે ઢોલવાળાને કહી દો ફટાફટ.
ડોલવાન તો હું હાલ કહી દઉં ફોન કરીને. હા
હવ ની ના ઘર આગળ થઈને જે વાનું ન કરવા છે, રૂપિયા ને બુપિયા બધું રાખવું જ નહીં, આખા ઘરનું છે એ બધું લાળી દેવું છે.
હા કશો વાંધો નહીં. હા
ડોશી બરોબર છે ને?
જમ કરો એ મારે તો કશું કેવું જ નહીં, નકર પછી લાફા પડું.
જોજે નવું નવું પેરન ફાડી નાખ્યું મારું
પણ નવું લાયા છે ને ઇસ્ત્રી મરાયેલું, લે પહેરી પહેરીને તૈયાર થઈ જાઓ.
તને. અરે ડો નાના ડોશી એ બધું અમે ચિંતા છોડી દે હેડો.
હું હું ઢોલવાળાને લેતા ઉતારી નાખે.
તું ઢોલવાળાને કહી દે ને ભત્રીજાને મોકલ્યો છે પેલા વન કહેવા, ગાડી વાળાને કીધું બોલાવી દે ચોકડી.
હા કશો વાંધો નહીં.
હો અરે ડો મમેરું તો એવું ભરું એવું ભરું તે આખું ગોમ જોતું રહી જાય.
હા રેડો હું જાઉં તને. હા એકાય પાલતા નહીં એકાય. આપણા ઢોલિયાની ફોન નહીં ઉઠાવતો વાળી કાલનો કઈ ના આવશું.
હા હું કહેતો તો
મારો કે ફોન લાગ્યો. હા કેટલા છે ભાઈ યાર, હેડ કે યાર જવાનું મોડું થાય છે. હા રેડ આયો.
હું કહેતો હતો બધો વ્યવહાર તમારે કરવાનો છે. મહેમાનોનો ગણો તોય, છોડીઓનો ગણો તોય.
ઓય હું જ કરું છું કા? હા, મારા સિવાય કોણ કરે?
લ્યો
હા,
હું કઉ છું એસી હજાર લીધા છે, ચાલશે?
ઘણા થઈ ગયા પડ્યા કેટલા ઘેર
ભલે લાવો થોડા લેતા આવો હેડો.
ના તો બે મિલકી છે પૂરા થઈ ગયો. હા, લાખ. હા બોલ ભત્રીજા, લુગરો બુગરો વ્યવસ્થિત પહેર કે ગુડિયા બુડિયા ફાટી ગયેલા આવો પહેરો લે.
હા, આ તો ફેશન કહેવાય.
તાને જો તૈયાર છો દી લે. તાને
તૈયાર તો તૈયાર તો થયો છે, પણ હવારોનો નાયો નહીં.
તાને પેલો દાઢિયાળ દાઢિયાળ નહીં દેખાતો ને.
નહીં ના વારે તૈયાર થઈ હતી.
દોઢ દોઢ પેટી પૂરા.
અરે હું વાત છે,
તું તારું લાડી જ મેલ જફારા વાત ના જોવું.
લો લોસડો કરવો છે ચો જઈને? હા,
ડોશી શારદા તે આમ બેહી રહ્યો પેલો ગુણિયા બુણિયા કાઢો હેડો.
આ ઢોલી આવું અમે શેઠ આઈ ગયા છે.
કીધું તું ગાડી વાળાને કીધું?
ઓવા ડાલુ આઈ જા ચોકરી ડાલુ.
અરે હા ચોકડી કીધું છે ને?
ઓવા
કશો વાંધો નહીં.
ડાયલો શીખા છટલા રે લ્યા.
શિખર કેટલા રહ્યા?
હા, જો જ્યાં નહીં ભાઈ આ આયા.
ઢીલા ઢીલા તમે હાવ ઢીલા. શેડી શેડી આવો છો યાર. તમાર ભણ્યા વખત હું પેલો આઈને નતો બેસી ગયો ગાડી.
એ તો ભાઈ વહેલા કેવરાવું પડે. ગોમ છેડી કેવરા, ગોમ છેડી જઈએ.
ચમ આવું છે લ્યા તકલાદી?
તકલાદી નહીં યાર, રૂપિયા ચારસો ની ડોલ સૌ તકલાદી.
હા,
સ્ટીલનું અસલ સ્ટીલનું છે. લાયો તું કશું લાયો છે?
મેં કીધું લોખંડની છે.
બસ ખાવા જ ત્યાં જોશું. લાયો કશું?
આ વ્યવહાર કેટલો છે મારા પાસે? હા,
સુખ શાંતિ મોમેરું પહોંચાડવાનું છે આપડે.
આ થેલું લે,
હા વશમાં મોમેરું લઈને જતા જ નતા જ્યાં, ખબર છે પેલા મરી ગયા.
કશો વાંધો નહીં. એ તો ભાઈ બે ત્રણ વખત આપણે થયું એવું, એટલે એક વખત જમાઈ મોદા પડે ને એવું બધું થયું એટલે
હવે વાતો કર્યા કે મુરત જતું રહો તો કર.
પેલા હું ટેટા લાવ્યો છું એ સામે લ્યા.
હા જો ભૂલી જ જતો મગજમાંથી, સારું થયું યાદ લેવરાય.
ને જી એ બધું તો ઠીક.
હા
અને ભાભી હું કહું છું, આમ જોર આવે છે કુદા ચોથી કાટમાળ કાઢ્યો છે, નવો લાયા છો જૂનો છે?
ના
બોલ છો ને કે યાર ચાર દાડાથી લાયેલો પરી રહેલો છે તે આ વચમાં પેલું નતું વાયરો આવ્યો,
ઓહો
હા,
દૂર સોટી થઈ ગયા.
ઓહો, એવી બધી એમ નહીં કેતા કે વની પૂરજ કાઢી જા.
તાને લ્યો બહુ વળી.
લહડો
ભરત લે ઢોલી આવી ગયો છે છેટો ગામમાં.
એવું છે
તાણે
અરે અરે મારા કરશો નહીં, સુખ શાંતિ લઈને જવાનું છે.
આબા દો આ ગુલાલ.
બોલાઈ દે ઢોલવાળા ને.
આવે છે, આવે
ભત્રીજા
આમાં આવતો જશે.
હા
ટેટા તું તાર ફોડજે હો.
હાર હાર.
ઓહો ના હોય તાર કાચીન માથા ઉપર ફોડી નાખ બે.
ઓ વાહ સટિયા બળી જાવ.
ભત્રીજા, એક વાર ફોડ એટલે ગામમાં ખબર પડે મોમેરું હેડ્યું ભાઈ.
હા
હા હા,
હા,
લગા લાય હું ફોડું.
તાણ
લે
લાવો પેટી લાયો,
પેટી લાવું.
લાવો હું ફોડું એક આખો કે યાર મુહૂર્ત મારા હાથે થાય.
જી રવા દો તમે પાછા
લાવો પેટી,
બીવો છો પાછા તમે.
પેટી લેતો ઓય કને જ ફોડું એટલે ઢોલ વાળાને ખબર પડે, ગાડીઓ વાળાને ખબર પડે.
પણ મારી વાત તો બીવાતા નહીં ના પાછ પછી તમે દોસ્તીને હરી દો મન ના કહેતા.
તાન આહા.
આ ગુણિયો ગુણિયો આડો પાડો.
અલ્યા નેનજી બાર કાઢ જરા.
હરગ્યું તો
હું કહું છું કે બીવો છો, હું લેવા ફોડો છો.
શું હરગ્યું છે તે ઘરમાં પી ગયા.
હા,
પછી જો તે ફોડશો ને પછી દોડીને ઘેર આવશો તો હું દાદર મારશો, ફૂટશે જ નહીં.
અલે
કહું છું કે તમે રવા દો.
આમો હારજો.
અલે મરી જાઉં હશો હમણાં.
અલ્યા નીમ ના બળે વાત કરી તું.
આ વાઈ ગયો લે.
ટેટા શોથી લાયો છે ખબર નહીં પડતી. કીધું તો કે આ પૈસા વધારે વાપરજે.
અલ્યા ભૂલી ગયો. વાહ ભાઈ કે લાઈન ફ્રીજમાં મેલેતા ગોડા ભૂલી ગયો લે. આ વાઈ ગયા હોય કે પછી
તું એ Valji.
એટલે આપણા છોકરા ફ્રીજમાં મેલેતા પેલા અરે અરે.
હા બાપા રે,
આ તો હસ્યો જબરો ફૂટ્યો. હા અભી ઠંડુ વાતાવરણ થઈ ગયું, ઠંડુ વેમ.
હાય.
હા
ઠંડુ કે હોભળતું બંધ થઈ ગયું હમણાં તું. લે હડો
આ ઢોલવાળા આયા.
વટ પડી ગયો વટ.
હા ભાઈ તાણ
હા ગમે તે પણ નોમચીન ઢોલી લાયો છું. હા મંડેલી થઈ ગઈ લાયો છું.
હા, ઢોલવાળો મજબૂત લાગે છે હો.
આ તો રમેણોમાં ઓર્ડર કરે છે. હા તાને સારું પ્રોગ્રામ માટે ઉઠાઈ લાયો
તાણ
હાર હેડો
તાને.
તાણ લ્યો લો લો
લે અલ્યા રૂમાલ કો પાડી.
લ્યો. અને ભત્રીજા તું મોરી ટેટા ફોડતો ફોડતો હેડ.
હા હા
બધા આઈ ગયો આપવાનું બાકી હોય.
લાવ.
ડોશી, પેલું ગા સેકન્ડ જોઈને કરજો.
હા, એ ના ના, એ રહ્યું ડોહા ના લો.
અલ્યા નમો કે નેસો. હા
હા હા
કોણ શોભા
ઊભી ફેર ઓમા Budhalal બાળ તો પાછા વળજો રે.
તાણ
રે મોડવા બેઠી ચકલી મચકારા મારે. એ ચિયા ભાઈ ને ફારીને મસ્કારા મારે. મારા વાલજી ભાઈ ને ફારીને મસ્કારા મારે. બેઠી ચકલી મચકારા મારે.
ફોડ ફોડ ફોડજે ટેટો, ટેટો ફોડજે.
મારો મારો આપણો ના પેલું એ કરવા કરે.
ફોડ ફોડ. કોઈ ખબર નહીં પડતી લ્યા. પેલો પાડા કૂદે છે, નહીં ખબર પડતી બોજેલા.
હું સાહેબ ઉધા કાકા,
ઓય ટેટા ફોડવાનું ટ્રાય કરી કીધું લ્યા.
તમે તો બધાને જેવું પાટું મેલ્યું.
હું તો આખો કાઢી નાખેલો છું, નતો રાતી ટેટા બેટા નહીં ફોડવાના હોય કણ ઘરાઘર.
હા, મારે બેહો ને બેહો બધી તોડી તોડી કરે છે.
ના કોમદારો આવી વાત જબર ફોડતા હતા ને એ વખત ભેંસો નથી કૂદતી.
એ તો મારા છોકરાના વિવાહ હતા, અત્યારે કના વિવાહ છે?
આ તો મોમેરું જાય છે.
એ મમેરો પેને દે બાવળી આમ તમે કાઢો તો હડો. ઓય મારા ઘરના રસ્તામાં નહીં હેડો.
હું મારા કાકાને મોકલું જ છું.
એનાથી ચણિયા તો મારા ડાયો મોમો.
કાકા પેલા બુધો કાકો મારવા મળે મને.
હા
ચમ
ટેટા ફોડતા હતા તે પાટો મેલ્યો મને.
એમને મના પાટો મેલા લે રહ્યો.
તાન ઈવાની વાત આ જબર નતા ફોડતા અને મી એક ટેટો ફોડે એમાં તો મારવા મોડ્યા. તાન
આવું કરવાનું વાલજી જોવા નહીં નો ધારી રી. હા, રી નહીં આવતી.
વાત સાચી. કશો વાંધો નહીં, મોમેરું તો જહાજ કે ગામમાં થઈ.
લડો મો મેળ
તું તાર એક નહીં ટેટા ફોડવાનું ચાલુ જ રાખ. છી એટલા બધા ફોડ.
ના હું ટેટા ના ફોડું એ તો મારું શું લ્યો તમે ફોડો.
લાય હું ફોરું લાય લ્યા.
તું ફોડ ભાઈ.
હા
યાર તું જા ભાઈ હેડ ને.
તું તાર બધા ફોડી નાખ. બધા ફોડ ટેટા હું જોઉં છું છે રોકે છે.
ટેટી આ એકમ પડી તો
તારે રસ્તો છે કે એ થોડું તારું છે વાત કરી છે તે તું સમજા છે એના માટે.
હેડા
હા રેડો બખાડો મેલો અવસર મોય હેડ્યા તો નહીં તાણ
દાયાજી આ તો અવસર છે એટલે બગાડા ના કે હું તો બગાડી નાખું હાલ હમણાં. તાને
અવસર તો થોડો બગાડવાનો તો વાત કરો છો.
ડોહા શાંતિ રાખો.
લેડો આપણા આપણા તો ચાલુ જ રાખો.
તમારી જિંદગીમાં કદી
એ જોવા વાળા જોતા રહી ગયા, મળવા વાળા મળતા રહી ગયા.
તારે જા
મારે મારી માતા તે તો આ ભલે ગોકે ગો
ભલે અડાડ્યા જોવા વાળા તારે જા મળવા વાળા મળતા રે જા મારે મારી માતા તે તો આ ભલે અડાડ્યા.
તાને ટેટો તો ફૂટ જ કર.
લગન આયો લગન આયો મારા રને
હું જોઈ રહી સોંપી કાઢી. આમ સોંપ સોંપજે સોંપજે જોઉં.
લે છમ ના ફોલ કર.
પાપા પાડી ના પાડું છું વાકણ ટેટો.
એ એ ઉભા રહો, એ એ ઉભા રહો, બુધારા નહીં પેલો ઉભા રહો.
એ ઉસલ્યા ઉભવાનું રવા લેવા ના પાડી દે.
હું છે હું છે પેલા
ટેટો તો ફૂટ જ કર.
હટજે જોવું હોય તો છોકરા રજે લે.
બુધાલાલ શાંતિ પડો શાંતિ પડો
અલ્યા કશું શાંતિ નહીં પડવું હોય ના પાડી તાર.
તને શેમ આટલી બધી રી આવે છે?
દાદા શરમ આવે છે કે નહીં?
તું તું બધે છોડી દે હમણાં સટાક લઈ.
તારે રી હું છે?
શું કરે તું? તું કરે એમ કે છે
એ વધારાનું ના બોલતા હો, લોચો પર
વધારાનું
બુધાલાલ બસ શાંત પડો શાંત
છે.
અલ્યા
તાને
ઓયથી નહીં નીકળા મામેરું કઈ
પડો યાર.
હો ઉભા રહો,
દીધું.
અલ્યા બુધાલાલ શાંત પડો યાર, એવું ના હોય.
ઉભા રહો, ઉભા રહો. આ બધા આ બધા એની વાત કર.
ઓવા
આ રસ્તો કનો છે? રસ્તો કનો છે તે તું કે નહીં નીકળે ને હો.
કનું છે પણ ઘર તો ઘર કનું છે, ઘર કનું હોય ટેટા બેટા ફોડ.
હો તારું ઘર તો ઠેઠ પેની છે.
પેલો એકના એક મારે નહીં બોજેલો મોય ભડકા તાકો ગોમ આવા ધરકાડા હો ખબર ને.
હું છોડી મેલીને મારા તો થી બધે છે વાત કરી છે તે.
તો અમાર તો થયો પેલું લઈ જતા મોય મેરો પે ઢોલ ને બોલ લઈ જતા ફોડી નાખે લે હો.
હું સમજી છે તારા મનમાં? તમે તાર મો મેરું હોય થઈને કરશે ટેટો.
ઢોલ ઢોલમાં હાથ ગાલ દે હમણાં ફટ લઈને હું તો નહીં નીકળવા થઈ મોય મેરું.
અડીજે જોવું અડીજે મો મેરું તો હોય થઈને જ જશે વટકે સાટ દિશુમ.
હા એ કે ખાલી હોય આ નીચે દોડીથી આગળ આવજે જોવું છે. મેલ જે પગ પગ મેલ મેલ.
તેલ થઈ જજે.
બસ Budhalal શાંત પડો યાર. આ અવસર હોય એટલે અવસરમાં યાર લડાઈ છોફા
શાંત નહીં.
ડોહા વાત કહું,
વાત કરો છો.
અરે યાર તમે પણ જો તો ખરા, પારકોન લઈ લઈને ટેટા ફોડું છું વાયકન ભાઈને ઘરમાં ગાલી મેલ્યો છે લ્યા.
વાત સાચી.
કીધું તું તે આ નહીં આમ.
શું કરવું છે તમારા લ્યા? મોમેરું જવા દેવું છે કે નહીં જવા દેવું?
આ Budhalal છોડી દે.
આમાં લોકાયો થાય ઘેર, લોકાયો થાય લ્યા.
ના ના
હું કામ લડો છો?
વાત કહું ડોહા,
હે લે.
બસ Budhalal યાર.
ખુશી કાઠું આવી છે, કાઠું.
લોકાયો કરવું હમણાં હાલ.
બાબા એ
બંગડીયા પહેરી છે તમે?
બંગડીઓ
નહીં લડવું.
આય જોવો જાય લે.
નેજી અભી
મેં કીધું આઈ જા.
ના તો નીકળી ગયે લા.
આમાં નાખે લે. આ તું તો જતો લેવાથી, તું જજે વાયથી, તારા લીધે બધું થાય છે લે.
હું થાય છે તારા લે તાને હું મારા લીધે થાય છે તાને
જજે. ઊભો વાત કહું, વાત ઉપર પેલા એ.
હું શું લે લે જે મારા
લેનજી બંધ આમ ખોટ મેલું.
લે લે એ ઘેરે હેડ, આપણા ઘેરે
Budhalal શાંત રાખ, શાંત પડો યાર, આવું ના હોય.
આઈ જા, જોવું હોય તો ખબર પડે. એક લાકડી લોબો કઈ નાખું. ટેટો તો વાયકન જ ફોડે, તારથી થાય કર લે.
એટલે ઘેર હેડે. અરે જા જો જો, હું
શાંત શાંત
ફોડો
જોઉં છું કે આગળ ગામમાં
પડો
ટેટો
તો શું નીકળે છે આગળ.
અરે Budhalal બસ
ફોડો હરગાય ભત્રીજા.
ના ના જોઉં છું, પેનેથી નીકળે.
નેજી બંધ થો તમે યાર,
સમજા થતા ડાયલા લગીન ખબર પડે છે એનો ભાઈલો
ડોહા શાંતિ રાખો તું.
તમે બંધ થો યાર.
છે.
વાત કરો મોટા તો લડાઈ કરવાની હોય તાણ નહીં મેલું.
તાણે તું મોટો થાય તાર હું સોતરું તોડ લે.
તમે હોય આવજો Budhalal.
આઈ ગયા છું મોટા ભાઈ,
તમે યાર ભાઈ નો અવસર છે ને આવો બગાડા યાર.
પણ ભાઈ જેવો છે લે રહ્યો. પારકોને ટેટા ફોડવા વ્યવહાર પારકા હાસુ આગળ આ પારકા હેડ ભાઈ ઘરમાં બેહી રહ્યા શીશરું ખાઈ શકે.
મને પેલા તું ખોટ વાત કરો પેલા કે તમારે લડાઈ થવાની.
લડાઈ એક જ વાત નહીં, હો વાત નહીં, એક જ વાત. જુઓ ભાઈ, લડાઈ એટલે પેઠી છે કઈ પેલો રહ્યો ને, હા પેલો ટેટુ આ વાલ્યું એ પહેરી ગયું છે ને ઘરમાં, તે ઘરમાંથી નીકળતો નહીં હમું દો.
હા કોણ? આ Valji. ઓવા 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 એ
અને જે કરે ને એ આગળ એને રાખશી, મને કદી પૂછતાય નહીં લે.
એ તમારી સો ટકા વાત હોય. મેં જાણું છું ઈવન અવસરમાં જો ને તાણ મારી ન કરે
તાણ આવની ભૂરી શાનની જતી રહી છે, કદી પૂછ્યું છે લે કે ભૂરી લઈ આવીએ પાછી?
ના. તમારી સો ટકા વાત આવી. કોણની બૂટ પકડું યાર, હું ઈવન અમદાવાદ હેડો.
તાણ હાનું જવા દઉં મમેરું અમે
ડાયલા હેડો, હેડવાનું કરો આપણે.
અવસર શાંતિ રાખો યાર તમે તાણે
જો કે હજી તો ટણી નહીં માથી હાઈ
હેડો કે નહીં મોનો લ્યા.
Budhalal.
કોલસા ને
અંથા કોઈ નહીં મનાતો નહીં વાત ચાલતી.
હું કહું છું એને આ બાદ લેતા આવજે, પેને ગહડી નાખું
હા એવું કશું નહીં કરું. મારી વાત સાંભળો, હું તમને બધો વ્યવહાર તમારા હાથમાં હલાવું છું અને સુખ શાંતિ તમે અવસર પાર પણ આવો યાર.
તો એનો પાછળ રહવો જોઈએ શેઠ.
તા કશો વાંધો નહીં, હું બધી વાત કરું છું હેડો.
વાત કરો તો જ મેળ આવશે ને નહીં મેળ આવે.
તાણ
વ્યવહાર તો વણ જ મળો છો મારા બાપાને જ બધું.
હા ભાઈ હા ઈવન જ મળશે.
ઓ અને હું મરી તો મારા છોકરાને મરવું જોઈએ.
હા હા બધું તમને ભાઈ તમે જો જેમ ના હાલો લ્યા.
પૂછો
તાણ ભાઈ નું વ્યવહાર ના હાલ કરીને પારકોડ હાલવાના. એ નહીં જુઓ નહીં પાછા આવો છો કાલ ઉપર હું
હેડો, આમ ફરીને જઈએ, ના જવા દે તો કોઈ નહીં. શું છે?
આ બીજી કોઈ જફા મારી નહીં. પેલા વાલ્યા જો વ્યવહાર હાલવાના એટલે બધું.
છે મારા ભાઈ છે, ભાઈ બંધ છે.
અને આ તારા પારકો છે, આ બીજી માનો છે, આ બીજો છે.
મા જાણે ભાઈ નહીં રે હું
વાત કરો તો તરે તમે ભાઈઓનો વ્યવહાર નહીં હાલતા, પેલા પારકોનો વ્યવહાર આલો પછી ભાઈઓને રીહો આવું કે ના આવું?
પણ ડાયલાલી ના આપવું પડે કે શઈને ના પાડી મી વ્યવહાર આલવાની.
પૂછ્યું છે પેલા, પૂછ્યું છે?
આયા તા લઈને પૂછવા ઘેર બધો તેડીને.
એ
આઈ હોય મને વાત કરી, આ મોમેરું લઈને હેડે ને હવારે બોલાવવા આવો તમને.
પણ બીજો આગળ વાતો કરે શું થાય? એ તો બે મને આઈને ભેગું થવું પડે મારા આ ખૂચા થઈ.
તમે કીધું, તમે જઈને કીધું, તમે પૂછ્યું કે ભાઈ તને હું ખૂચે છે?
તે તાર ઘેર નતો જો કહેવાય યાર.
તાણ ઓમ આવો બચવન આખો રાખ તું તાણ
અને ડાયલાલ કેવા આયા છીએ અમે બે જણા.
ડાયલાલ
લાકડો લાડો તું કરી છે.
એ ખેપટી બંધ થઈ ચાલે.
શું છે ભાઈ સા મારા ભાઈ બન જેવો ભાઈ સા રહ્યો મારો હું છે નહીં જાય પાછો હું લેવા જાય રહ્યો.
એને લઈને જાય તો પાછું બધા પાછા વળીએ અમે. એને પાછો જવા દે નક બધા તાણ આખું મોમેરું બંધ રાખ્યો હમણાં. મારી વાત સાંભળો ભાઈ, તમારો છે Valji, તમારો ભાઈ બન હો રહ્યો, પણ Valji વ્યવહાર તો ભાઈઓમાં જો બાપ તમે આપણે પારકા લઈને ફરીએ ને સારું લાગ.
ભલે વાત સાચી છે, પણ આવતો નહીં પેલો એટલે વ્યવહાર મને આલી છે. હા
એ આવે ને
કેમ ના આવે? હું કહું કેમ ના આવું? વાત કરો છો બધું આવું, કેમ
આ બંધ કે છે
ક્યાં આલો કીન હાથમાં આવતો હોય તો
ના આવું? હું થોડો આલું, પકડો તમે. અને કયો ભાઈ મારી ભૂલ થઈ, આજથી વ્યવહાર બધો તારા હાથમાં જેવો નહીં આવતો.
એટલે પગ દબાવ પાછા એમ.
અલ્યા પગ જો ભાઈ નમમાંથી હું થાય પારકોના પગ દબાવ ના કરતી ભાઈ ના દબાવ કોક દા
કેમ
ભૂલ કરી હોય ને તો ધોઈને પાણી પી જવું પડશે.
મદરા આવ લ્યો.
હા રેડો
અને કહી દો કે મોરી તું રજે. હાલો Budhalal ઓમ આવો તમે,
આ બાદ આવો ભાઈ વાત હોભરો. આ સુધી
ઉભો તું પેન ચાલે પાછળ
ઓમાય
હું સાહેબ
જો નજરે આવ્યો તો આ કરજો.
આ દબાય.
હું કહું છું આ સુધી આપણે જે ભૂલ ચૂક થઈ હોય ને માફ કરો,
હા
હા
બરોબર? આજથી તમે મારા ભાઈ હું તમારો ભાઈ. લ્યો આજથી વ્યવહાર તમને આલું છું.
હા
તમે તાર આગળ થઈને બધાના વ્યવહાર કરો, સોળીઓના ભણિયોના બધાના વટકે સાથ મોમેરું લઈને જઈએ.
હા એમ
હા તો અમે તને શું કહેતા હતા?
બસ તણ અમે યાદ કહેતા હતા.
ખોટું કહેતા હતા?
આ લ્યો, આ રૂપાળો જેવો અવસર શોભ્યો હવે. હા
તાણે વગાડ લે ઢોલે.
હા
હવ હેડો
તાણ જોલી જો જોલ્યા જોલી પટ્ટી
નાચવું પડશે.
લે હું વાટી ગયો એટલો
લાવો હું ટેટા ફોડું લાવો.
એ તો નાચી નાચી હું કહું છું હડો.
બીજો પડે લે રોજ ટેટા ફોડો તે તાર.
હા
હવ
ફળું હું
વગાડો તાર હેડો.
વગાડો.
હે લગન આયુ લગન આયુ મારા મને
ટેટા ફોડ તું ફોડ, ટેટા તું ફોડ.
અલા મારા ડોશી શું કરે છે? હેડ કો હેડ આમ શાંતિ કે પાછળ કરે છે?
એ લ્યો પેટી આવી
ઓય ભાઈ ભેગા થઈ ગયા ને જીપ તું પાછળ નેરિયમ પડી રહી છે.
પણ ડોહા બેડું ભોય પડી ગયું.
આ આ ગાતે જો થોડી વાર બધા બે રહી દો. આ બધા લેડો
એ મોઘરે મામેરો મારા
વગાડો ભાઈ.
એ તો પોળો બધા
નેણજી મામા.
નેનજી નહીં. હે મોગો રે મો મેરો મારા બુધો મોમો લાવ રે. મોગો રે મો મેરો મારા બુધો મોમો લાવ રે.
ફોડ આગળ તો ફોડ.
મોગો રે મેરો મારા એનજી મો મોલા. ફોડ ભાઈ, ફોડ ફોડ.